નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના ધુળેટા ગામે રામદેવપુરાના ઇશ્વરભાઈ મંગળભાઈ પરમારને 14 તારીખે સાંજે કોઈ અજાણ્યા નંબરથી ફોન આવ્યો કે હું તમારો મિત્ર છું. પોતાની ઓળખાણ આપીને ઈશ્વરભાઈને વિશ્વાસમાં લેવાનો પ્રયત્ન કર્યો. ફોન પર વાત કરીને ઈશ્વરભાઈના ખાતામાં 25,000 રૂપિયા જમા કર્યા. ઈશ્વરભાઈના ફોનમાં જમા રકમનો મેસેજ પણ આવ્યો. પણ ઈશ્વરભાઈને શંકા જતા એકાઉન્ટ ચેક કરતા ખાતામાં પૈસા જમા થયા નહોતા. થોડા સમય બાદ સામેની વ્યકિતે ફોન કર્યો કે મારા ખાતામાં 5,000 રૂપિયા મોકલો. પણ ઈશ્વરભાઈ એ મોકલ્યા નહીં. ઈશ્વરભાઈ એ જણાવ્યું કે મારા ખાતામાં 25,000 તમે મોકલ્યા પણ મને મળ્યા નથી. ઈશ્વરભાઈને ખબર પડી ગઈ કોઈ વ્યકિત પોતાને છેતરી રહી છે. તેઓ એ સમય સૂચકતા વાપરીને ફોન બંધ કરી દીધો. તેઓએ તપાસ કરી તો તેમનો કોઈ મિત્ર અમદાવાદમાં છે જ નહીં. જે વ્યકિતના નામે ફોન આવ્યો હતો તે વ્યકિતને પૂછતા તેને જણાવ્યું કે મારા કોઈ સગાને અકસ્માત થયો નથી, પણ મારા નામે કોઈ તમને છેતરી રહ્યું છે. ત્યારબાદ ઈશ્વરભાઈએ સામેની વ્યકિતને ઘણીવાર ફોન કર્યો પણ ફોન બંધ આવ્યો. આથી સૌને જણાવવાનું કે આવા ખોટા ફોન તથા મેસેજથી સાવચેત રહેવા ખાસ વિનંતી.